પણ આ સોમભાઈ એક વાત કહું? બોલો બોલો. મારા હારીને એક ભૂવો હે, કાળી ચૌદશ ચાંદવા ને આપણા નહીં સ્કોર્પિયો તો ખાલી આપણે જોઈને ખુશ છીએ.
હા, એવું
એટલે તો સ્કોર્પિયો, ફોર્ચ્યુનર એવી ગાડીઓ ખાલી પાવડિયા લઈને ફરી.
હું વાત કરો છો?
આ ભૂત સાથી સાથે.
તું જોવા તો હું આટલો જો ને મારું ભૂતો પર ઉડો પર ઉડો, આમ કરે આમ જાય આમ જાય. હા, મને ચોથી ભેટ આલી યાર.
શું કીધાલી?
અલે અહીંયા આ તો
આ
તો આપણે લાવી જાઓ સ્કોર્પિયો.
તમે તમે ભૂત તો સાચો ને તમે?
કોણ તે બો પણ છે ના શું કરવાનું હોય?
અરે આ તો વિધિ જ નહીં જાણતા.
અલ્યા જોવાનું શું યાર?
હા રોડો તમે
એ બધો રે
અને પૂણા બાર થઈ ગયા છે હવે ને.
સોમભાઈ, એ સોમભાઈ, બુવાજી ઘરમાં તો ઉપર પડી લાગશે.
અરે ટોપરું
ખરેખર બ્લેક ઘોડો તો લાઈન જ રહેવું.
અરે ભૂત સાથી પમદાર નોંધાઈ દેજો પા.
હું
તમારે કાળી રિક્ષા ને અમારે બે માટે કાળી સ્કોર્પિયો. અરે ના ના ના, સ્કોર્પિયો સ્કોર્પિયો ત્રણ નોંધાવડાવજો. એ એ તો કૂતરો પાવા માંડ્યો.
બુવાજી હેડે હેડો, બુવાજી જ્યાં હેડો.
ભુવાજી આમ ભૂત ચેવું સાતો?
તો ભૂત સાધો હું ફેવરી નાખું.
અરે આ તારી બંધ થઈ ગયા દરવાજા તો.
જોયું દાંતેડું જોયું કેવું?
હા ભુવાજી, ભુવાજીની વાત ના થાય. એ ભુવાજી આ જગ્યા હારી છે બેહવાની, કોઈ જ રાખો એવું હોય તો.
એટલે આગળ રાખ હું લોળિયું માથામાં પડે તું.
બે તો હોય તો ને ભાઈ.
બસ ઓમ ભાઈ, જગ્યા પરફેક્ટ સારી આપણે.
હા ને તો બેસી તો તને.
હો હા, જો બોલી ને બોલી જ.
હમ
હા, હું કહું છું, હા હા, હળગાવાનું ચાલુ કરજો તમે.
હળગાવું પડશે પેલા. લાવ પીઠી લાવ.
સોમભાઈ
હા ભાઈ
કોઈ નહીં હડો,
તમે કયો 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 જેવો હોય તો ફટ કરો.
હળગાઈને પછી શું કરવાનું?
અલ્યા તો પતાવું એવું
અરે આ પેલું ઓમ ઓમ ભુવાજી કરી છે.
પેલું.
અલ્યા હોય એ તો મને આવડે, તમે હું લ્યા મન કયો છો ભલા મોણા.
અરે પૂછ્યું પાછા કેવું છે હોય
બીક નહીં લાગતી ને તમને?
ભુવાજી તમે હાથી તો પછી એની બીક લાગે મન.
મને જ બીક લાગે છે.
એ સોમભાઈ,
એ બુવાજી, લક્ષ્મણ લેખા દેવો બે જણ. બસ
એક વખત
એક જ વખત હોય, એક વખત એક વખત.
એક વખત એવું બસ.
હું કઉ છું બુવાજી, તમે પેટી ગીજામ ગાલી હતી
હા હા, આ રહી.
સર ને? હાલો આપણે એના પાવા જાય. બુવાજી, આ અગરબત્તી નહીં કરવાની?
હા હા,
આ અગરબત્તી
કરી દ્યો. હું રજા લઈ લઉં.
પેલા કયો કરતા નહીં યાર,
અલે અગરબત્તી કર પણ
અગરબત્તી કરો પણ વાંધો નહીં. તો વાંધો ના આવે યાર.
ના હોય તો વાત કરે છે. શું કે આવું થાય?
હું કેવું થાય છે?
ના હોય આવું
આ તો ફોનમાં વાતો કરો છો કોઈ?
ખરેખર. ખરેખર આ તો નહોતું થવાનું. અલ્યા જાઉપા, એ મારી વાત સાંભળો કે
હમણાં કી યાર. હા બોલો.
પાછા તમે આમ સીધા બેહો પાછા.
લ્યો
ઓમ આવતા રહો.
સોમભાઈ, તમે ઓયા હતા.
તમે ઓમ આવતા રહો, તમને કહેવાય છે.
ઓમ
એક લાઈન
હા, લાઈનમાં બેહવું પડે.
ઓમ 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 થઈ ગયો.
અરે પાછળ ખરાબ છે પણ યાર.
હવે ગમે તે બેહવું પડશે જ. શું કહું? હા યાર, રજા જ નહીં મળતી.
એની
સોમભાઈ, દેવ હમણાં આવતા રહેજો.
આ બધું કરવાની, આ બધું કરવાનું તાણ
ના ના તમે બે હા ચમ હવે હારું બાર તો વાગી જાય, હવે આવી ગયા પટી ગયા આપડે.
એ વાત આજે આઈને તો હલવાણા છે.
તાણ કગરો પડશે હવે.
તો
કગરો કગરો
રજા લ્યો ગમે તે કરી માતાજી.
એ તો આપણે કરી દઈએ આપણી રીતના.
હા તમારી રીતે કરો તમે મોટા બુવાજી, બાવી બાવી ભૂત પાડી દીધો તમે. એટલે તાપવા માટે નહીં,
કહીએ.
આ તો ભૂત સાધવાનું.
હમ હું હવે મંત્ર બોલે હો પાછો.
અમે વશો બંધ રાખીએ છીએ
અચ્છા, તમે ખુલ્લી રાખો
અને મીઠી મીઠી કાઢી રાખું.
એ તો હું પસકી.
લે તો વાળો થાય છે યાર.
ઓમ ક્લીમ બ્લિંગ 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 સ્વાહા. ઓમ ચંબાઈ કુર્તા પહેરાય સ્વાહા. ઓમ ચંબાઈ પગડી પહેરાય સ્વાહા. હટ. ઓમ ક્લીમ બ્લિંગ બ્લિંગ
એટલે સોમભાઈ ભુવતી કે સોમભાઈ ફાહા.
હટ
એટલે આ પટાઈ દેવું હોય ને.
હટ.
સોમભાઈ, કોઈ દેખાય તો આવતું?
કોઈ તંબુરો દેખાતો નહીં.
એ એ એ બાર નત ધો, પેલી રેખા દોરેલી છે.
તમે રેખાન બહાર ના જતા.
તું ભાઈ તમે આગા બેસી યાર.
હોમ હોમ હોમ
અરે હું મોમ મોમ કરો છો યાર.
હોમ ઝલક દિખલા જા આજા, હોમ ઝલક દિખલા જા આજા. હટ મુન્ને બદનામ હુએ.
અરે
હટ.
ડાર્લિંગ તેરે લીએ. અરે આવું કરો,
એટલે આ મજાક ના ઉડાવો, હું યાર બોલવા દો મને મંત્ર.
આવો મન તો મારી જિંદગી કદી જોયો નહીં મેં.
તો થોડો પીધો ને વધારે ચડ્યો રે, મધરો દારૂડો મેં કર.
અરે અરે ખબર પડે છો
મને નહીં લાગતું સ્કોર્પિયો આવે.
અમે તો થોડો પીધો ને વધારે ચડ્યો રે, મધરો દારૂડો મેં કરતા.
પીને આયા શું હોય રે?
કના ઘરનો પીધો છે?
સંભાઈ ના હે પીધો. આ તો જે પેલું મુન્ની બદનામ ગાયું એવું છે, ખબર છે?
હમ
એ રહ્યો મંત્ર એના માટે જે બ્યુટી પાર્લરમાં જતો એવું ભૂત હોય ને એના માટે.
હમ હમ આપણો બીજી કોઈ લગન પાકો જ છે.
અને જે પેલું ગાયું ને કે આમ આ મધરો દારૂડિયો આ કરતા ઈવન માટે.
હમ એવું એમ?
હા, અને ત્રીજું ઝલક દીક લાજા.
અરે
નહીં યાર, ભૂખ મને ભૂખ લાગી છે ને એક તો.
અરે ભૂખ, હવે ભૂત તો બોલાવો, કેટલી વાત છે હવે.
આ હમણાં આયા ભેગું. હા, સોમભાઈ આવે છે કોઈ
અરે આ દે કઈ યાર કોખરા આપણો જ બેન છે.
આજુબાજુ જુઓ.
એટલે આ ઘૂઘરાની વાત થોડી, તો પેલો કૂતરું ફરે છે
અલ્યા આ કૂતરું નહીં યાર.
તો
ચો ચો તમે કોક તો સંભળા. હા જુઓ, હમણાં પાંચ મિનિટમાં ઘૂઘરા ના સંભળાય તો. હટ, કોઈ સંભળાણો?
હોવે.
હું નહીં
એટલે આગળ તો મીઠાઈઓ ખાવા આવી જાવ કુ.
બેઠે પાછળ તો ડોશી આવી. હે ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
એ પેલી રેખાન બાના તો ને પટાઈ દે.
ઓહો
ભૂત આવી ગયું છે બુઆજી.
બુઆજી, પાછળ તો જુઓ.
ઈ બાજ નહીં, આ બાજુ.
હાય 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 હા,
અરે રેખા અલ્યા બીવો તો ચમ પણ.
તમે
અલ્યા રેખા નજીક નહીં આવ્યું.
એ ભાઈ બાર રે બાર.
હા હા
સ્કોર્પિયો તો મને ના લાગતું લાવીએ, પણ એસી ની ડોહી બાજુમાં આવીને બેઠી, હું કરું? હા સોમભાઈ, પણ આ મારા કણ હું લેવા આવે છે?
હા, તમે રેખા હરખી દોરી રાખતી નહીં.
શું ખાવો, હું ખાવા કઉ છું?
લે મમ ખા મમ.
અરે
અલ્યા
અલ્યા તારી, એ સોમભાઈ,
શું ભાઈ,
હા,
અમે દિવાળી કાલ છે કે તે ના હોય તો હોન એક પેકેટ આલી દેજો, મીઠાઈ કમ્પ્લીટ છે ને?
મારો છોકરો ખાતો જ તો હવે જોવા જ દો.
લ્યો તાણ.
એટલે જોવો જ ખરા, કમ્પ્લીટ
અરે આખું ના હલાય.
શું ભાઈ યાર તમને ખબર નહીં
લાવ હું આલું.
આ બધું ભૂખું નહીં થવાનું.
જો કે ઓયા શું ભાઈ હું મનાવું એમ જોયા હું વાતો કરું.
એટલે સોમલા કાળ મુઢા મરી ગયા, એટલે મરી ગયા.
શું થાય બુવાજી? ચમ
એટલે આ જોજે
હાય હાય કરી મેં મુવા ના તોડી તોડી કરતા આ શું કરી છે
હલ્યા, એ મીઠાઈ ચો મેલી તે?
બે બીજો ખોખો જોવો.
ભુવાજી? એ ભુવાજી, ભુવાજી વાત બોલશો મત અને એમને પેકેટ પકડી દે કે હાલ ના ખાતા પાછા ખાજો એમ કયો.
એ બધી વાત સાચી છે, પણ મીઠાઈ ચો છે?
ઈ મીઠાઈ યાર અગોર લે.
અલ્યા આ સોમલો કોક કરે હો ભુવાજી.
એટલે બાળી કૂટશો તમે કહેતો આજ તો,
આ સોમલો તો કઈ નાખ્યું સોમલા.
અલ્યા હું તો લખમણ રેખાણ બહાર આવીને બેહ્યો લે.
આ તો ડોસી કહેતો હળગીને પાછા હળગવા નથી, કારણ કે માણસો જેવા લાયા છે, ભૂત જેવા હો.
આ એ ખાલી.
સોમભાઈ મન હા મને લાગે હન લખવો પડ્યો હા નહીં?
અલ્યા જાનક મેલે હમણાં.
હજુ ભાઈ હું કર્યું લે તે મીઠાઈ ચો મેલી એમ કે પેલા
જવા દ્યો. કોઈ કોઈ તમારે હગા વાલો નહીં તો આજુબાજુ ફર ફર કરો છો કોઈ.
મેં શું બહાર જતો રહ્યો.
આ એ ખાલી.
ભુવાજી કાઢો, ભુવાજી કાઢો કાઢો.
બોલકી બોલ શો હ બોલકી
શું ખાવું છે?
આળકાઈ થઈ છે હવે, નહીં આલો જાહ જીવથી.
શું ખાવું છે?
મીઠાઈ ચો મેલી? આ એમ કે છે.
અલ્યા જાતો હોય છે.
શું જ્યાં શું શું કર્યું ભુવાજી?
બરોબર છે. હિબેર હિબેર તું તા હિબેર લ્યો બુઆજી બુઆજી. હા હા કે
એ બાબા, વાત કહું ડોશી, તમે તાર મંડે રહ્યો.
હા. હમ હું આઈને કાઢી મેલું બુઆજી.
કાઢવાની વાત છોડો, જીવ બચાવવો હોય ને તો હું કહું નીકળી, કારણ કે મને તો આ બધું નતું આવડતું.
હમ હમ બુઆજી હા. અરે બુઆજી, તમે જોર કરી જે કરી છે.
એટલે પણ તમે કીધું એટલે કે સ્કોર્પિયો આવશે. આ સ્કોર્પિયો નહીં, આ જો પેલા ઉપર તો જો કે છે પડી જાવ ડોહી.
આ મરી જાઓ.
બુઆજી, આવી કોઈ લઈને અવાય ના. હું કરું ભારો. એ ઉભા થો, ઉભા. તમને આવું ના શોભા. તમે સેવા મસ્ત લાગો છો ને. આ હા હા, તમે કેટલા રૂપાળા લાગો છો. ભૂલ થઈ ગઈ, તોડી મેલો, તોડી મેલો. જો હેડો, જો તમે હો. ઓમ ઓમ, તમે તો સેવા લાગો છો. મજા અલ્યા અલ્યા.
હા હા,
બુઆજી, કોક કરો યાર.
ભુવજી હો કરે ભાઈ, ભુવજી તો આમ હવે રવા દે, કોઈ કેવું નહીં મારે તો.
એ શોભા,
મારી માન છોગન, આ મારો છોકરો એટલો લેટમાં થઈ ગયો ને તે બધી મીઠાઈ ખાઈ ગયો ક્યારે બેઠા બેઠા.
ઉભો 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 ઉભો.
હારું, મને તો એવા દુખા બહાર ચો આવતા લે, ફટાફટ અંદર બેહો ને પતાઈ ગયો.
બહાર નહીં જાવ.
આ જઈ તો બેઠો બુઆજી, બે તો
એટલે ડોશી હમણાં હેડી નથી હેડતી, ગુડીએ ઘડાતી હવે હેડતી થઈ જાય.
ઓહ, જો ચો ફરી.
બુઆજી, કોક નીકળવાનો ઉપાય કરો કે
એટલે આ ડોશી શેમ શીખર હોવા થાય છે
બુઆજી, કોક કરો કે કરો.
તાણ વળી દીવા તો નહીં પાછો, એમ તો ભૂવો છું. હું કેવું જવું બા? અલ્યા જવું બા, આ તો ભૂત આવ્યું.
હા, અલ્યા શોભા પડી ગયા શોભા. એ બુઆજી, કોક કરો કે બહાર નીકળવાનું.
હવે એક જ કરાય જે દર વખત કરીએ છીએ,
શોભા, એક હતું પીસી આવ્યું.
હવે દોડવું જ પડશે.
આપડા ખોટા બુઆ લઈ લાયા છીએ.
વિશ્વાસી આપણને લઈને આવ્યો છે ભુવો. આપણે લઈ લે.
નહીં લેવું તગારું.
આ ધોતિયું બોતિયું નીકળી જાય. લે આગો એક પણ વાતમાં ભૂલી જઈ. અરે હું આમ નહીં મોનો, તું ઓળખતો નહીં. લે હું કોણ છું? ભૂવો છું. આખા ગામમાં મને કોઈ બોલતું નહીં, તું યાર મારા હું આવીને તું આડો થઈને ઉભો રે, તું નીકળી જા કહું છું. અલ્યા તો પેલી ડોશીનો કોઈ મોટો ભોડાળ્યો. હે આ કરો.
તું માલા આ તો મરી તો યાર.
હા, તાણે મરી ના તો.
હા, હું
એ બુવાજી, બુવાજી, એ ઓય,
એ બુવાજી, હું હું જઉં તા.
તું ઘેર લે, તું ઘેર ના આવ. હા, નીકળ.
કોણ છે ભાઈ?
અરે આ એટલા બીવો છો, હવે બહાર આવતા રહ્યા છીએ.
અલ્યા સોમભાઈ,
તાણ
આ તો હું તમારું હું હોપતો જ કીધું સોમભાઈ ને દેખાતા નહીં.
અરે હવે ઉપર તાકો, તારો દેખાવ કો
શું છે, તમે આવતા રે?
તાણા આવતો. અરે ઉપર તો તાકો પણ નહીં ભૂત આવે, હવે જતો રસ ભૂત.
એ વાત સાચી. હવે તો આપણે તો કમ્પ્લીટ.
અરે ઉપર તો હું સા હું જોઈ રહ્યા છો ઉપર.
એટલે સોમા, તારું ભલું થાય તારું.
હમ
હું ત્યાં
તમે ઘેર તો તારો, હું એ જઉં ઘેર આવું.
જા, આ હું ઉપર બેહારીને લઈને આવ્યો છું.
ઓહો, નવી નવી લી દુલ્હન લેકે આયા હું મેં તો.
હું તો જઉં છું.
ચોનો છો બુન? ચોનો? અરે બ્યુટી પાર્લર મારા જતો ને, હું તો પટે દઈએ ખંચેરી ના છે પાછો. સારું હેડો તાન.
હા, મારું ઉમરી, હા.